મિત્રો, વરસાદ આવવાની તૈયારી છે ને અમારે શું કહે કે નિરણ થોડીક રહીશ, પણ મારા કાકા મહેનત એટલી કરે છે ને, હાથ તારીને ભાઈ ભરી દીધા. બધી નિરણ ભરાઈ ગઈશ, ભૂકો રહ્યો છે હવે વેસ.
મિત્રો, આ તમે જવા દો, આમ આગલા બ્લોગમાં તમે જોયું આખો દિવસ નિરણ ભરી અને અત્યારે આજનો નવો વિડીયો શરૂ કરી દીધો. આ વાતાવરણ એટલું ભયંકર બની ગયું, હા ફૂક થઈ ગયા અને નિરણભાઈ બધું હાંસવામાં ભાગ દોડ કરી દીધું. આ વાતાવરણ ખતરનાક બની ગયું અને કહેવાય ને કે વિડીયો બનાવવા બોલવાનો વેતને જ રહ્યો, એટલા ભાગમ દોડ કરી આ સારો ભરવામાં ખૂબ કરી દીધા, ખૂબ ભાવ. તો ઘડીક નેવર્યા હોય ને તો આવી જાવ ફટાફટ આ હેલ્પ કરવા.
તો મિત્રો, વીજળી પણ થવા લાગીશ ને સાટા પણ આવ્યા મંડ્યા. હવે અમારે ભૂકો રહ્યો છે, હવે વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી. અમે ફટાફટ કામ પતાવી દઈએ ત્યાં વરસાદ આવી જાય, કેમ કે વાતાવરણ બહુ જોરદાર બની ગયું છે ને વરસાદ એવું લાગે છે. અંબાલાલની આગાહી લગભગ હાસી પડવાની લાગે, આદાન સપોર્ટમાં લઈ લેવાના લાગે.
મને લાગે આદર સફળ આગળ સફળ થઈ જાય, આંબાલાલની આગાહી સફળ થવાની જેવી. મમ્મીને પીસ, મમ્મીને પીસ. ચલો છે વિડીયો. ભાઈ ભૂકો ભેગો કરવાનો બાકી બાકી રહ્યો છે. મને લાગે છે પલ્લી જાય તો પલ્લી જાય. હે ભૂકો જ રહ્યો ને વાતાવરણ તમે જોઈ શકો છો. અત્યારે આમી આઠ વાગ્યા સુધી આવું વાતાવરણ રહેતું, એને બદલે અત્યારે સાડા છ થયા છે ને અંધારું થઈ ગયું. વાતાવરણ બહુ ખરાબ થયું, અચાનક વાતાવરણ પલટો માર્યો. ખેડૂતોનું ઘણું ખરું નુકસાન થવાનું છે મિત્રો. આમાં નક્કી ન હોય પણ ચેતવણી આપી હતી, ઘણા ખરા ખેડૂતો તો હાંસવી જ લીધું હોય, કેમ કે ચેતવણી આપે એટલે ખેડૂતો બહુ ધ્યાન રાખતા હોય. તો આ રીતના છે બધું. અમને તો ભરી લીધું, આમ બધું રેણ શેણ પડ્યું, બધું જ્યાં ત્યાં કૂચો પડ્યો, પણ ઉપર જે પડ્યો છે ને એ કઈ ખરાબ થવાનો નથી, પણ જે નીચે છે ને એ બધું ખરાબ થવાનો ચાન્સેસ વધારે છે. વિપુલભાઈ રહ્યો, આ રહ્યો. તો વિપુલભાઈ મંડાઈ ગયા નિરણનું ખાણનું કામકાજ ગાયોનું પતાવી ને એ પણ ભૂક્કોને લેવા લાગે છે મને, તો ફટાફટ લીધા રાખીએ. કે આ ભાઈ છે ને અત્યારે જે આપણે વેસ્ટેજ જવા દઈએ ને એ કાંઈ વાંધો નહીં, પલ્લી ગયું, પણ જ્યારે નિરણ ખૂટે ને ત્યારે આનો અનુભવ થાય કે બધું વેસ્ટેજ ગયું ને એ ન ગયું હોત ને તો આ ઘટત નહીં નિરણ. એટલે બધું સાફ ક્લિયર આપણે લઈ લેવું. કે પશુપાલન કરતા ને મિત્રો તો આવું નાની નાની વસ્તુ બહુ નોટિસ કરવું પડે, બાકી મોટું નુકસાન આવે. ઘણા ખરા લોકો નવા નવા જે પશુપાલનમાં આવતા હોય ને એ શું કરે કે ભાઈ એ થોડું ઘણું છે એ જવા દે વેસ્ટેજ, તો કેવું થાય કે એ જતું કરી દે, પણ એ જતું કરે એનાથી નુકસાન બહુ ઝાઝું આવે. કેમ કે આ નાની નાની વસ્તુ જે not observe કરો ને એના કારણે આપણે ફાયદો વધારે થતો હોય. તો આપણે એમ કોશિશ કરતા હોય કે જેમ જેમ બને એમ આપણે બચત કરીએ અને એવી રીતના વધારે પ્રોફિટ રહીએ.
તો આ રીતના નોટિસ કરજો થોડા. પશુપાલન તમે કરતા હોય તમને ખબર જ હોય. નવા નવા જો કોઈ આ ફિલ્ડમાં આવવા માંગતા હોય ને તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું એમ. બારિશ આવવાનો સમય થાય એટલે આપણે અગાઉ સ્ટ્રક્ચર નિરણ ભરી લેવું. બાકી જો પલળી ગયું તો તમારે એ સિઝન નિરણ થાય અને નવું લેવું અને એ પૈસા વેસ્ટેજ જવાના. એવું છે બધું. નાનો નાનો કચરો ભૂકો છે ને તો આ નિરણનો ઓલું જે પૂળા નાખ્યા ને એના કરતાં સારો માલ છે બધો. જે ઉપરનું પાનું છે ને એ જ બધું ખરેખર વેસ્ટેજ છે. એ તો આ ઓલું જે ખાય ને એના કરતાં સારું ખાય, એટલા માટે આપણે લઈ લઈએ બધું ક્લિયર.
હેલો મિત્રો, તો મજા આપણે
મિત્રો, આ વિજયભાઈ કારખાને આવીને સૌથી
ફાઇનલી તો આપણે એસી મૂકવો તો એટલો બહુ મસ્ત બન્યો. એને એમ કીધું કે અહીંયા ઘડી ઉઠતા
એસી જોવાની પવન આવે ને કાંઈ ઘટે જ નહીં. કહેતા કે આ યાર વાતાવરણનો બદલો આવે ને એટલે પલટો આવે ને એટલે બહુ મજા આવે યાર. આમ ફિલિંગ જ ઠંડી ઠંડી એટલી આવે ને કે આવી છે ને કદાચ પાંચ લાખનું એસી નાખ દો ને, પચાસ હજારનું ત્રીસ હજારનું એસી થતું હોય, પાંચ લાખનું એસી નાખ દો તો આ જે વાતાવરણનો પવન ઠંડો આવે ને એનું તો તાકાત નથી એવો ઠંડો પવન આવે.
ફાઇનલી મિત્રો, મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે. એવું કહે કે કામની કારણે હું લેટ થઈ ગયું ને પારુડા પણ હું કહે કે ભૂખ્યા થઈ ગયા, ધાવવા માટે હું કહે કે તૈયાર જ છે, પણ કોઈ ધવરાવા લઈ જતું નથી.
એટલે તો આ ગાય છે ને અમારે દોવા ટાણે આને અમારે પકડવું તો બહુ મુશ્કેલ થાય. તો મિત્રો ફાઇનલી હવે મિલ્કિંગનો ટાઈમ પણ થઈ ગયો, બધું કામકાજ તો શરૂ જ રહે, પણ આને બાંધીએ ને તો મમ્મી આનું મિલ્કિંગ કરી લઈને તો એક ગાયનું મિલ્કિંગ થઈ જાય ને બે ગાયનું રહે તો પછી અમે કરી લેવું મિલ્કિંગ. તો ફટાફટ આનું કામકાજ પતાવીએ મિલ્કિંગનું, કેમ કે ભાઈ આનો ટાઈમ ન સાતરવો જોઈએ, ભલે બીજું કામ કરી લઈએ, મિલ્કિંગનો ટાઈમ થઈ જાય ને પછી ગાય બહુ ઉતાવળી થાય દોવા માટે. તો ફટાફટ આને મમ્મી દોઈ લે હમણાં, કેમ કે આ દૂધ સ્પેશિયલ ખાવા માટે ઘરે રાખવાનું હોય મિત્રો અમારે. ને અમારી બીજી ગાયો છે એનું આપણે ઘી તૈયાર કરીએ, તમને ખ્યાલ છે, આગળ વિડીયો જોયા જ હશે, તો એ પણ તમે ન જોયા હોય તો જોઈ લેશો. અને હજી એક નવો વિડીયો આવી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. દેશી ઘી માટે ગીર ગાયના ઘી માટે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે મારે, તો એ એક બે દિનમાં ફ્રી થાઉં ને એટલે બનાવું પેકેજિંગનો ને વિડીયો આમાં અપલોડ કરી દઈશ. તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી કરીને તમને નોટિફિકેશન મળ્યા રાખે. અને વિપુલભાઈ આ બધું હળગાવાનું ઓછું રાખજો, નકર બધું હળગાવી દેતા નહીં.
હાલો મિત્રો, અરે અરે ધાવા પાવા ગઈ, તારો વારો હજી નથી આવ્યો મિલ્કિંગનો. એટલે હું હમણાં ફટાફટ અંદર લેવાની બાકી છે ગાયને. બસ હવે અહીંયા. ફાઇનલી મિત્રો વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ ને સાટા આવવા બાંધી ગયા. હવે અમારે એકથી બે ધાબરી છે અહીંયા.
પાછા રેડી થઈ ગયા હવે તો કહેવાય મજાક મજાકમાં મિત્રો કામય થઈ ગયું, વિડીયો શૂટાય થઈ ગયો અને શું કહેવાય, વરસાદ આવવા મંડી ગયો છે. મને લાગે છે કે હવે આનું નક્કી નથી કંઈ, આવી પણ જાય ત્યારે. હાવ અતિશય વાતાવરણ બદલાઈ ગયું છે. ત્યાં સાડા સાત જેવું ને અમે ગાયોનું મિલ્કિંગ ને બધું પતાવી લીધું ને મિત્રો, તો આ વરસાદ શરૂ થઈ ગયો છે. ત્યારના બધું કામ કરતા તમે આગળ જોયું હશે. તો શરૂઆત થઈ ગયો છે વરસાદની ધીમી ધારે. થોડુંક વાતાવરણ બહુ એકદમ ભયંકર છે અને ધીમું ધીમું શરૂ થઈ ગયું છે. હવે લાગે છે કે થોડુંક વધારે આવે એવું, બહુ અતિશય આમ પવન ને હુફાટ ને એવું છે. તો મિત્રો આવી જ રીતના છે બધું. જો બધું હાંસવી લીધું સારું થયું, બાકી પલળી જાત. કેમ કે આનું કંઈ નક્કી ન ક્યારે આવી જાય. કુદરત છે, કુદરતના મહેરબાની પર હોય બધું તો ચાલતું હોય તો સરસ, જે થાય તે બેસ્ટ, આપણે કંઈ હાથમાં છે નહીં. તો વરસાદ આવી ગયો ને હવે ફટાફટ બધું મિલ્કિંગને કામકાજ પતી ગયું છે ને તમે વિડીયો અહીં સુધી જોવા બદલ thank you. અને આપણે આગલો બ્લોગ જે બનાવ્યો હતો એની જેમ સેમ બીજો બ્લોગ પણ ફટાફટ બનાવી નાખ્યો. તો video thank you so much જોયા બધો બ્લોગ અને આવી રીતના કન્ટિન્યુ રહેજો અને બને રહેજો વિડીયોમાં. અને મિત્રો બસ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને નવા વિડીયો મળતા રહે. તો હવે તો વિડીયો બહુ થઈ જાય લાંબો, તો હવે તમને બહુ વારંવાર નહીં બતાવી રાખ્યું. બહુ વીજળીને અતિશય થઈ રહી છે, સરસ મજાની. વાતાવરણ ખતરનાક એકદમ ભયંકર બની ગયું છે. આપણે તો અંદર શેડની અંદર છે, બાકી તો પલળી જાય એવું તો શરૂ થઈ ગયો વરસાદ, પલળી જાય એવું તો તો નક્કી નહીં કેટલો વરસે. તો બસ આવી જ રીતના જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મળીએ નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. જય ગૌ માતા, જય ગોપાલ. અને જો વીજળી જોવી તો એક મિનિટ કન્ટિન્યુ રહેજો, તો થોડુંક આમ બહુ વાતાવરણ ભયંકર છે તો બતાવી દઉં. વીજળી અતિશય થાય છે, દેખાતું હશે તમને. તો આમ છે બધું. અને વિપુલભાઈ,
હાલો, ચોમાસાની માંડવી ખાવી તો દેશી આપણે પ્યોર.
હા દેશી માંડવી ભાઈ અહીંયા છે ને રાખીશ થોડીક, ભૂખ ભૂખ લાગે તો ખાધા રાખવાની, તો નાસ્તો બાસ્તો એક્સ્ટ્રા રાખવો જ પડે. તો આવું છે બધું. રાખી દીધી થોડીક માંડવીને, આપણે પણ થોડી ખાઈ લઈને મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. કન્ટિન્યુ બનાવી રહેજો આ ચેનલ ઉપર અને રાહ જોતા રહેજો અમારા નવા નવા બ્લોગની. તો બાય બાય, ગુડ બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ અને જય Dwarkadhish. Thank you so much.